આ તરફ Patan લોકસભા બેઠક પર કોંગ્રેસે Jagdish Thakor ને ટીકીટ આપી છે, ત્યારે કોંગ્રેસના સ્થાનિક આગેવાનો અને સમર્થકોએ તેમને અભિનંદન પાઠવવા માટે પહોંચ્યા હતા. પાટણથી કોંગ્રેસના ઉમેદવાર Jagdish ઠાકોરે GSTV સાથે ખાસ વાતચીત કરી, જેમાં બાકીના કામો પૂર્ણ કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. તેઓ બે હજાર નવમાં સાંસદ હતા, તે સમયે વિકાસના બાકી કાર્યો અધૂરા રહ્યા છે, જે પૂરા કરવાની ખાતરી પણ આપી છે.
Patan લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે જગદીશભાઈ ઠાકોરની પસંદગી થઈ છે. જગદીશભાઈ Thakor પાસે પૂછી લઈએ કે પાટણના વિકાસના કયા અધૂરા કામો છે જે બે હજાર નવથી બાકી હતા તે હવે પૂરા કરવા માંગે. જગદીશભાઈ, આપ આખા પાટણના વિસ્તારનો ઇતિહાસ જણાવો.
સમગ્ર Patan એ ખેતી આધારિત અને પશુપાલકો સાથે જોડાતો જિલ્લો છે. એમાં જે પશુપાલકો હોય, ખેડૂતો હોય, બેરોજગાર યુવાનો હોય અને પાણીની સમસ્યાવાળો તાલુકો છે. ઉનાળામાં પાણી ઓછું મળવાના કારણે ખેતી અને પશુપાલનને ખૂબ મોટી મુશ્કેલીઓ ઊભી થાય છે. એ મહત્ત્વના મુદ્દાઓ કેન્દ્ર સરકારની સામે પણ રેલવેના જે કંઈ મુદ્દાઓ હોય કે બીજા જે બોર્ડર એરિયાના જે મુદ્દાઓ હોય એ મુદ્દાઓને લઈને અમે આગળ વધીશું.
યુનિવર્સિટીના અને રોજગાર પ્રશ્ને શું કર્યો?
આ યુનિવર્સિટી અહીંયા હોવા છતાં પણ જે વિષયવાર પ્રોફેસરો હોવા જોઈએ, સબ્જેક્ટવાર એની વ્યવસ્થા હોવી જોઈએ, પૂરતો સ્ટાફ હોવો જોઈએ, ન હોવાના કારણે Patan અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું વડું મથક હોવા છતાં વિદ્યાર્થીઓમાં જે ગુણવત્તાવાળું શિક્ષણ હોવું જોઈએ એ નથી મળતું. એના માટેના પણ અમારા અથાગ પ્રયત્નો રહેશે.
રેલવેનો એક પ્રશ્ન છે, રણુજથી જે ડબલ ટ્રેક કરવા તો એક એ અને હારી રાધનપુર સુધી લંબાવવા માટે શું પ્રયત્નો કરશો?
એ વખતે આપણે જોયું હતું, મહેસાણા, હારીજ, ચાણસ્મા થઈ અને રાધનપુરનો એક સર્વે લીધો હતો. વિરમગામ, શંખેશ્વર અને રાધનપુરનો પણ આપણે એક સર્વે લીધો હતો. અહીંયા પત્રકારો બધા હાજર હતા અને જ્યારે ટ્રેન ચાલુ કરી ત્યારે આ પત્રકારોએ મને પૂછ્યું હતું કે આ ટ્રાયલ માટેની ટ્રેન છે અને મહિના પછી બંધ થઈ જશે, તો એ જ વખતે મેં કહ્યું હતું કે આ ચાલુ થયેલી અમદાવાદ મેમો ટ્રેન ચાલુ થયેલી બંધ થશે તો જ્યાં સુધી બંધ હશે ત્યાં સુધી હું પાટણમાં પગ નહીં મૂકું. જે
તો જગદીશ ઓકે ઓકે જગદીશભાઈ આ અંગે જણાવ્યું કે પાટણના જે વધારાના પ્રશ્નો છે અમે સોલ્યુશન લઈશું. અલ્કેશ પંડ્યા, GSTV.